તમે જે Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો, Mahindra સરપંચ, આ ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ તમને વિડીયો અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Mahindra ટ્રેકટર વેચવાનું છે, Mahindra 275 સરપંચ ડીઆઈ. મોડલની વાત કરું, 2008-9ના મોડલનું ટ્રેક્ટર. એન્જિન આખું જનરલ બનાવેલું છે, અત્યારે રાઉસ કરવાનું પણ બાકી છે. ગેર હાઇડ્રોલિકમાં કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. આ ટ્રેક્ટર 39 હોર્સ પાવરનું જોવા મળશે. કન્ડિશન આખું જનરલ બનાવેલું, હાઇડ્રોલિક પાટલો નવો નાખવામાં આવ્યો છે પાટલા સાથે, વિડીયો પાટલી સાથે સોરી, અને કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ જોવા નહીં મળે. બોનટ પંખામાં ક્યાંય પણ સડો જોવા નહીં મળે. એકદમ ચોખ્ખું ટ્રેક્ટર, ખેડૂત મિત્રો માટે સારામાં સારું. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની હું માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી ટ્રેક્ટરની અંદર નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. આખું ટ્રેક્ટર વિડીયોની અંદર ક્લિયર કટ તમે જોઈ શકો છો. ટાયરની વાત કરું તો નાના ટાયર 50%, મોટા ટાયર 100% નવા જોવા મળશે, રિમોટ કરેલા. હાલમાં કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, એકદમ ચોખ્ખું જનરલ બનાવેલું આખું તમે જોઈ શકો છો ટ્રેક્ટર વિડીયોની અંદર. રાઉસ કરવાનું પણ એન્જિન બાકી છે. કિંમત 1,95,000, અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 63526વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.